આ હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફામૅ ની સુગરી માળા ખૂબ સરસ રીતે બનાવી રહી છે કે આવા માળા એન્જિનિયર હોય તો પણ બનાવી નથી શકતો. તે એક આ સુગરી ચકલી એક જ બનાવી શકે છે. તમે જોઈ શકો છો, એ અત્યારે જો એનું કામકાજ ચાલુ છે. તવણા તવણા લઈ આવી લઈ આવી અને એની સાસ વડેથી જ ગૂંથીને બનાવે છે. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે 97244 2825. 7-8 માળા અહીંયા બનાવે છે. આગળ પણ 8-10 એ બનાવે છે. તેમાં પણ કામકાજ ચાલુ જ છે.